પોરબંદર અને કેશોદ બાંટવા વચ્ચે આવેલો છે વિસ્તાર. વરસાદના વિરામને કલાકો વીત્યા છતાં પાણી ઓસર્યા નથી. બગસરા ગામમાં હજુ પણ પાણી ભરાયેલા છે. કેડસમા પાણી ભરાયેલા હોવાની જાણકારી. પોતાના ખેતરોમાં પણ ખેડૂત ન જઈ શકે તેવી સ્થિતિ. ભારે વરસાદ બાદ ઘણા કૃષિ પાકોને નુકસાન પહોંચ્યું. મગફળી અને સોયાબીનના પાકને મોટા પ્રમાણમાં અસર. જળબંબાકારની સ્થિતિમાં ન્યૂઝ એટીનની ટીમ સ્થાનિકોના પ્રશ્નોને વાચા આપવા માટે પહોંચી છે. ખેડૂતોએ ન્યૂઝ એટીન ગુજરાતી પર પોતાની આપવીતી કહી. તંત્રની કોઈ કામગીરી ન હોવાનો સ્થાનિકોએ દાવો કર્યો. પાણી ભરાયેલા હોવાથી બાળકો પણ સ્કૂલે નથી જઈ શકતા. યુવાનો રોજગારી માટે પણ નથી નીકળી શકતા.
જે રીતે રાજ્યભરમાં હવામાન વિભાગે આગાહી કરી હતી અને ત્યારબાદ વરસાદ પડ્યો, ન્યૂઝ એટીનની ટીમ જૂનાગઢના અનેક એવા સંપર્ક વિહોણા ગામમાં પહોંચ્યું છે કે જ્યાં આગળ લોકો જે છે તે સંપર્ક નથી થઈ શકતો. કેટલાક એવા જગ્યાઓ છે કે જે છેલ્લા બે એક દિવસથી વરસાદ પડ્યા બાદ પણ સંપર્ક વિહોણો થયો હતો.
એક મિનિટ, હું ફોન કરું, આયા ટીવી વાળા છે.
એક વ્યક્તિ જે છે ગાડી બંધ થઈ જતા તેમને હવે ધક્કા મારી એટલે કે દોરીને અહીંથી લઈ જવા પડી રહ્યા છે. તેમની સાથે સીધી સ્થિતિ અંગેની વાતચીત કરીશું. વડીલ, કેટલા સમયથી આ પ્રકારની વરસાદમાં પરિસ્થિતિ હોય છે?
આવી તો સર વર્ષોથી પરિસ્થિતિ હોય. આમ ચોમાસાનું બારિશનું ઉપરવાસ એક પાણી થાય. અહીંયા કદાચ અમારી ત્યાં વરસાદ ના હોય ને ઉપરવાસ પાણી આવે ને તોય અમારી આ પરિસ્થિતિ. જો આ મારી ગાડી અટાણ બ્લોક આવ થઈ ગઈ છે, એન્જિનમાં પાણી ઘરી ગયું, પાછળ માણસોને બોલાવી ધક્કો મારી અને હું બહાર ગાડી કાઢું છું.
કેટલા ગામો હશે અંદરના જે માંગરોળ તાલુકામાં આવેલા જે સંપર્ક તાર?
માંગરોળ અહીંથી અમારે જવા માટે માંગરોળ, ઘેડ, બગસરા, માધુપર, છેક પોરબંદર સુધીનો આ રસ્તો અમારે લાગુ પડે છે.
બરાબર.
બરાબર.
તો અત્યારે હાલ કેટલા સંપર્ક વિહોણા થયા છે ગામ કે જેમાં સંપર્ક નહીં હોય?
તમામ લાંગડથી હરેક ગામ, ઓસા, ફુલરામા, ઘેડ, બગસરા, તમામ ગામ બધાય.
તો જે રીતે આપણે જોયું કે આ સ્થાનિક છે, તેમની પરિસ્થિતિ છે, તેમનું કહેવું છે કે જ્યારે પણ ઉપરવાસમાંથી પાણી આવતું હોય છે ત્યારે આ જ પ્રકારની પરિસ્થિતિ હોય છે. ન માત્ર ગામની પરિસ્થિતિ પરંતુ આ જગ્યા જે છે તે કોઈ દરિયો કે નદી નથી, પરંતુ આ જે દ્રશ્યો જે છે તે ખેતરોના દ્રશ્યો છે. તમામ જ્યાં સુધી નજર પહોંચે ત્યાં સુધી પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. તમામ દ્રશ્યોમાં જોઈ શકાય તે પ્રકારના વૃક્ષો જે છે તે વૃક્ષો પણ પાણીમાં અંદર ગરકાવ થયા હોય તે પ્રકારનું પાણી છે. એટલે અંદાજ ચોક્કસ લગાવી શકાય છે કે કેટલા કેડસમાં પાણી હશે કે તેનાથી ઉપર પાણી હશે, પરંતુ આ પરિસ્થિતિનો નિકાલ જે છે તે કાયમી ધોરણે આવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. કેમેરામેન નિલેશ શાહ સાથે મૌલિક દામેચા, news eighteen Gujarati, Junagadh.
એટલું જ નહીં, ઘેડ માટે જે બજેટની જોગવાઈ કરવામાં આવી હતી તેની કોઈ કામગીરી જોવા નહોતી મળી તેવો સ્થાનિકોનો આક્ષેપ છે.
એક જ દિવસમાં પડેલા ધોધમાર વરસાદને કારણે જૂનાગઢ પંથકના ઘેડ સહિતના અનેક વિસ્તારો છે કે જ્યાં અત્યારે હાલ પાણીમાં તરબોળ છે. અત્યારે હાલ ઘેડ પંથકના આવેલા બગસરા ગામમાં છીએ, જ્યાં હજી પણ પાણી નથી ઓસરી રહ્યા. આપ દ્રશ્યો જોઈ શકો છો. વિકાસના નામે ઘણી બધી વાતો થઈ રહી છે, પરંતુ સત્ય હકીકત જે છે જે વરસાદ પડે ત્યારે જોવામાં આવી રહી છે અને આ પ્રકારની હકીકત આજે જોવા મળી.
કેડસમાં પાણી જે છે તે અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. કેટલાક સ્થાનિકો છે તેમની સાથે વાતચીત કરીશું. વળી કેટલા સમયથી આ પ્રકારની તકલીફ અહીંયા આગળ?
સાહેબ, અમારે છેલ્લા ત્રણ દિવસથી આમને આમ પાણી ભર્યું છે અને આનું ફક્ત ને ફક્ત એક જ કારણ છે, અમારે જે જુનાગઢથી ઓજત નદી આવે છે, આ નદી અહીંયા આવતા આવતા સાંકડી થઈ જાય છે. આના કારણેથી એના જે સંરક્ષણ પાળા હોય છે વારંવાર તૂટી જવાથી અમારે જે સીમ વિસ્તારમાં પાણી ફરી વળે છે અને જે ગામને ફરતે નીચાણવાળા વિસ્તારો છે એમાં ઘરોમાં પાણી ઘૂસી જાય છે, ઘરો વખરીને નુકસાન થાય છે. અને સાહેબ, મોટે પાયે તો અમારે જે કંઈ સીમ વિસ્તારમાં પાકોનું વાવેતર કરેલ છે એમાં મોટે પાયે નુકસાની છે. એમાં ખાસ કરીને મગફળી છે, સોયાબીન છે, કપાસ છે, અડદ છે. આ અત્યારે ત્રણ દિવસથી છેલ્લા પાણીમાં ગરકાવ છે અને સો એ સો ટકા સાહેબ અમને એવી ભીતિ છે કે કદાચ પાક નિષ્ફળ જાય.
આસપાસના કેટલા ગામો આના લીધે સંપર્ક વિહોણા બન્યા વરસાદના?
સાહેબ, આસપાસના ગામોમાં તો અમારે અહીં ઘોડાદર છે, પછી ભાથરોડ છે, ફુલરામા છે, હટનપુર છે, આ બાજુ કળશ છે. સંપૂર્ણપણે માંગરોળ તાલુકાના અઢાર ગામડા છે ને પોરબંદર તાલુકાના પિસ્તાલીસ જેવા ગામડા સંપૂર્ણપણે આજે પાણીમાં ગરકાવ છે સાહેબ.
કોઈ અહીંયા આગળ મળવા કે પૂછવા આવ્યું હતું ખરા?
નહીં સાહેબ, ખરેખર તો હું ન્યૂઝ એટીનનો આભાર માનું છું કે આવી વિકટ પરિસ્થિતિમાં મારી મુલાકાત લેવા આવ્યા અને અત્યાર સુધીમાં હજી આજે બીજો ત્રીજો દિવસ છે, પણ નથી કોઈ નેતા લોકો આવ્યા કે નથી કોઈ તંત્રના અધિકારીઓ આવ્યા છે, કોઈ એવું નથી.
કેટલા સમયથી આપ આ પ્રકારની મદદ કરતા આવ્યા છો, હજી પણ અત્યારે હાલ કરો છો?
એટલે પાંચ છ વર્ષથી આવું નવું હાલે છે ને આ અટાણે ત્રણ દિયાથી તો આવીને આવી સેલ છે. અને આ સેલનું કારણ એ છે કે નદીઓને કંઈ નથી કરતા ને એના હિસાબે નદીઓને પોડીઓ કરે ને તો આ કંઈનો પ્રોબ્લેમ રહે.
આ છેલ્લા ત્રણેક દિવસથી આ પ્રકારની પરિસ્થિતિ છે, વરસાદ બંધ થઈ ગયો છે, પાણી ઓસરે છે નથી ઓસરતા?
હા, પાણી પાણી અટાણે વધવામાં છે ને ખાવા બકાલો નથી આપણે ઘેરે.
પાણી ઓસરે તો તમે કેવી રીતે મદદ કરો છો બધાને?
બસ આ ટ્રેક્ટર વેથીને એવું.
તો જે રીતે અહીંના યુવાનો છે તે લોકોને ટ્રેક્ટર થકી લોકોને મદદ કરે છે, જે રીતે તેમની જરૂરિયાત હોય તે જરૂરિયાતનો માલસામાન જે છે તે લાવી આપે છે. આ પ્રકારની મદદરૂપ થવાની એક ખેવના તો રાખે છે, પરંતુ સરકારને પણ આ જ બાબતે લોકો એક ચેતવણી આપી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક તેમને એ બાબતનો પ્રશ્ન ઉઠાવી રહ્યા છે કે ખરેખર વિકાસ કેટલા સમયમાં થશે. Maulik Dhamecha, news eighteen Gujarati, Junagadh.
Porbandar જિલ્લામાં ઓગણીસ અને વીસ ઓગસ્ટે પડેલા ધોધમાર વરસાદથી ખેડૂતોમાં ખુશી ફેલાઈ. પંદરથી વીસ ઇંચ વરસાદ ખરા સમય વરસતા કુછડીના ખેડૂતોએ તેને કાચા સોના સમાન ગણાવ્યો. ખેડૂતો જણાવે છે કે હાલ વરસાદ પાક માટે લાભદાયક છે. જો આગળ અનુકૂળ વરસાદ રહેશે તો પાકની ગુણવત્તા સારી રહેશે. મગફળીના ખેડૂતો હવે ટેકાના યોગ્ય ભાવની આશા સેવી રહ્યા છે.
પોરબંદર જિલ્લામાં તારીખ ઓગણીસ અને વીસ ઓગસ્ટના જે રીતે ભારે વરસાદ અને ખાસ કરીને જે ગ્રામ્ય વિસ્તારોમાં પંદરથી લઈ અને વીસ ઇંચ જેટલો જે વરસાદ પડ્યો છે, ત્યારે ખેડૂતોમાં પણ જે ખુશી છે તે ખુશી જોવા મળી રહી છે. કારણ કે છેલ્લા એકથી સવા મહિનાથી ખેડૂતો છે તે સારા વરસાદની રાહ જોઈ રહ્યા હતા. વાવણી કર્યા બાદ વરસાદ ખેંચાતા ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક ચિંતા પણ જોવા મળતી હતી, પરંતુ જે રીતે સાર્વત્રિક સારો વરસાદ થતા જે મગફળી હોય સહિતના જે પાક છે તેમાં ખૂબ જ લાભદાયી છે તે આ વરસાદ છે, છે કાચા સોના સમાન વરસાદ છે તે ગણાવી શકાય. આજે વરસાદ પડ્યો છે જે રીતે કેટલો લાભદાયી?
આ વરસાદ બહુ જ ખૂબ જ લાભદાયક છે. એક મહિનાના વિરામ બાદ આવ્યો પાછા હુના જેવો વરસાદ છે. અત્યારે મગફળીમાં હુયા બેહવાનો, ખીલા બેહવાનો ટાણું હોય, આ વરસાદ ટાણે એકદમ લાભદાયક ઉપયોગી વરસાદ છે.
બહુ હોય સો ટકા ફાયદો થયો હમણે, બહુ મોટે ભાઈ ફાયદો. બે બે પાણી કાઢી લીધા, વરસાદ થયો એવું પાછી વરસાદ પડે પછી વાત જોવા જઈએ અમારે. બહુ સારું છે વરસાદ.
બસ એ એન ટાઈમે બરોબર મોકો હતો ત્યાં જ વરસાદ થઈ ગયો.
હા, મોકે મોકે જાવ.
અમે બે બે પાણી કાઢી લીધા અને ટાઈમ ટાઈમ ટુ ટાઈમ ને કૂવામાં પાણી હતું નહીં, વરસાદે બહુ સારામાં સારું કરી દીધું.
મહિનો દસ એની રાહ જોતા હતા, છતાં પણ અમારું બધું ક્લિયર થયું. હવે ને હવે બીજા નંબરમાં એટલો ખેડૂતની માગણી છે કે સારા ભાવ મળે અને સારું ઓલું આવે.
જરૂરિયાત હતી પાણીની ત્યારે જ વરસાદ થયો છે, ત્યારે ખૂબ જ લાભદાયી છે ખેડૂતો માટે. સાથે જ તેઓએ માંગણી પણ કરી હતી કે જ્યારે પણ જે આ વાવેતર છે જે તૈયાર થઈ જાય ત્યારે જે ભાવ જે મળવો જોઈએ તે ભાવ પણ જો સારો મળે તો ખેડૂતોને ખૂબ જ લાભ થશે. Pratish Silu, news eighteen Gujarati, Kuchhdi, Porbandar.
આ તરફ દ્વારકામાં મેઘરાજાએ હાલ વિરામ લીધો છે, પરંતુ મુશળધાર વરસાદ ખાબક્યા બાદ હજુ પણ જળબંબાકારની સ્થિતિ છે. જિલ્લામાં હાલ મેઘરાજાએ વિરામ લેતા ખેડૂતોએ હાશકારો અનુભવ્યો. વરસાદે વિરામ લેતા રાવલ કલ્યાણપુર માર્ગ પણ પુનઃ શરૂ થતા અવરજવર શરૂ થઈ. રાવલથી કલ્યાણપુર માર્ગ પુનઃ શરૂ થતા રસ્તાની બંને બાજુ પાણી ભરાયેલા હોવાથી આકાશી નજારો જુઓ. ડ્રોન મારફતે આ કેમેરામાં કેદ કરવામાં આવ્યું છે. મેઘમહેરથી ગીર ગઢડા પંથકનો દ્રોણેશ્વર ડેમ છલોછલ થયો છે. મછુંદરી નદીના કાંઠે પૌરાણિક દ્રોણેશ્વર મંદિર અને મારુતિ ધામ આવેલું છે, ત્યારે હાલ શ્રાવણમાં ભાવિકો દર્શનાર્થે આવતા હોય છે. કુદરતની મહેરથી આ વિસ્તાર લીલોછમ બન્યો હોય. ડ્રોન કેમેરાની મદદથી લેવાયેલા દ્રશ્યોમાં અહીંનું કુદરતી સૌંદર્ય નયનરમ્ય લાગી રહ્યું છે. વાત હવે વલસાડની. જિલ્લામાં આજે પણ વરસાદી માહોલ છવાયો. વાપીમાં વરસાદના કારણે થોડા સમયે જ રસ્તાઓ પાણી પાણી થઈ ગયા હતા. તો વાપીની સાથે વલસાડ, ધરમપુર, કપરાડા, પારડી અને ઉમરગામ તાલુકામાં પણ છૂટો છવાયો વરસાદ વરસ્યો હતો. છેલ્લા એક અઠવાડિયાથી વલસાડ જિલ્લામાં વરસાદની હેલી યથાવત છે. આજે પણ સવારથી જ જિલ્લામાં વાદળછાયા વાતાવરણ વચ્ચે છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. હજુ પણ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે.
આ તરફ રાજકોટ શહેરમાં વાદળછાયા વાતાવરણ સાથે ધીમે ધારે વરસાદ વરસ્યો. સવારથી ઝાપટા સ્વરૂપે વરસાદ પડ્યો. શહેરના અલગ અલગ વિસ્તારોમાં ઝાપટા સ્વરૂપે વરસાદ વરસી રહ્યો છે. Yagnik road, Kalavad road, Jamnagar road, Bhavnagar road, Bedi ચોકડી સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ. સતત ત્રીજા દિવસે રાજકોટ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ છવાયો છે. પોરબંદર જિલ્લામાં લોકોને આકાશમાં અદ્ભુત અને અનોખો નજારો જોવા મળતા લોકોમાં આશ્ચર્ય સાથે કુતૂહલ સર્જાયું હતું. સૂર્યના ફરતે ગોળાકાર વિશાળ રાઉન્ડ જોવા મળ્યું હતું અને આ ઘટનાને સોલાર હાલો કહેવામાં આવતું હોવાનું જાણવા મળ્યું છે. આ પ્રકારના દ્રશ્યને જોઈને લોકોમાં આ અંગે ચર્ચા જોવા મળી હતી. વાત હવે રાજસ્થાનની. સવાઈ માધોપુરમાં ફરીથી પૂરનો ખતરો મંડરાયો છે. સતત મુશળધાર વરસાદના કારણે પરિસ્થિતિ બેકાબુ બની. લટિયા નાળા નજીકના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. અનેક કોલોનીઓ જળમગ્ન થઈ. અવરજવરના માર્ગો પ્રભાવિત થતા લોકોને હાલાકી. રેલવે સ્ટેશનના ટ્રેક પર પણ પાણી ભરાઈ ગયા.
पानी के डूबे क्षेत्र में है। गाड़ियों की गति धीमी हो गई है और स्टेशन पूरा डूबा हुआ है पानी से। और लटिया नाला पहले की अपेक्षा ज़्यादा अधिक पानी आया हुआ है। राजनगर, बाल मंदिर कॉलोनी, पिंगला, जटवाड़ा ये डूब क्षेत्र में आ चुके हैं और लोग बागों को राहत कार्य जारी है। नगर परिषद की टीम लगी हुई है।
બુંદી જિલ્લામાં સતત થઈ રહેલા વરસાદના કારણે નદીઓ અને નાળાઓમાં ઉભરો આવ્યો છે. બુંદીની મેજ નદીમાં આવેલા ઉભરાના કારણે ખટકડ મેજ નદીનો પુલ ડૂબી ગયો. પુલ પર લગભગ ત્રણ ફૂટ પાણીનો પ્રવાહ થઈ રહ્યો છે, જેના કારણે બુંદી લાખેરી નૈનવા માર્ગ અવરોધાયો. પુલ પર પાણીનો પ્રવાહ હોવાના કારણે કોટાથી નૈનવા થઈને જયપુર જતા વાહનો પણ અટકી ગયા. બુંદી લાખેરી નૈનવા માર્ગ પણ બંધ થયો. બુંદીમાં છેલ્લા બે દિવસથી થઈ રહેલા વરસાદ બાદ નદીઓ અને નાળાઓમાં સતત ઉભરો જોવા મળી રહ્યો છે. મેજ નદીમાં આવેલા ઉભરાના કારણે સ્ટેટ હાઈવે ઓગણત્રીસ પર પણ સંપૂર્ણ રીતે જામ થઈ ગયો છે.